Arvalli જિલ્લાના બાયડ ખાતે કાર્યરત મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીને વાત્રક લઈ જવાની હિલચાલને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Arvalli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આભાર દર્શન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જે સમય દરમિયાન બાયડ નગર અને ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા આ જાણકારી મળતા Arvalli જિલ્લા કલેક્ટરને કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી. ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી અને જિલ્લા પ્રમુખ સહિત બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સહિતના હોદ્દેદારો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરે રજૂઆત કરી હતી. તુષાર ચૌધરીનું કહેવું છે કે અરજદારોને સામાન્ય કામ માટે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી જવું પડતું હોય છે, તેવામાં આ કચેરીને નગરની બહાર લઈ જવામાં આવે તો નાણાં અને સમયનો પણ વ્યય થઈ શકે છે.
ગઈકાલે લોકસભાના ઉમેદવાર તરીકે બાયડ તાલુકાના કોંગ્રેસ સમિતિ અને નગર કોંગ્રેસ સમિતિ દ્વારા એક મિટિંગનું આભાર દર્શન માટે આયોજન કરવામાં આવ્યું હતું. એ વખતે ગ્રામજનોની રજૂઆત હતી તમામ ગામોમાંથી કે જે તાલુકા પંચાયતની કચેરી અને મામલતદારની કચેરી હાલ બાયડ ખાતે કાર્યરત છે, એને બાયડથી દૂર કોઈ ગામે ચાર કિલોમીટર દૂર ખસેડવાની જે હિલચાલ સરકાર દ્વારા ચાલી રહી છે. સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતને મામલતદાર કચેરીમાં નાનામાં નાનો માણસ પોતાના સરકારી યોજનાનો લાભ લેવા માટે કે દાખલા માટે કે એ આવતો હોય તો બાયડ આવીને ફરી પાછું એને ચાર કિલોમીટર દૂર જવું પડે તો એ ભાડુંને એ ખર્ચી શકે એવા સક્ષમ હોતા નથી. એટલે લોકોની માગણી એવી છે કે ભાઈ બાયડ તાલુકાની ઓફિસ બાયડમાં જ હોવી જોઈએ, બીજા ગામમાં જવી ના જોઈએ. એટલે એના ભાગરૂપે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે હાલ પૂરતી આ યોજના સ્થગિત કરી દેવામાં આવે અને તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ કાર્યરત રહે એવી અમે માગણી કરી છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.